તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો છે તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ બે નવેમ્બર બે હજાર પચીસ અને વાર થયો છે રવિવાર. તો આજે મિત્રો રજાનો દિવસ છે અને જો વેકેશન પણ શરૂ હોય તો મિત્રો બહાર જવાનો પ્લાન કેન્સલ કરી દેજો, કારણ કે ગુજરાત રાજ્ય પરથી આજે સિસ્ટમનો ઓવરફ્લો પસાર થવાનો છે, જેથી આજે આખો દિવસ ફરી એકવાર મેઘતાંડવ જોવા મળવાનો છે અને આજે ખતરનાક સિસ્ટમનો અંતિમ દિવસ છે. એટલે મિત્રો અત્યારે જે ભર શિયાળે વરસાદ તબાહી મચાવી રહ્યો છે ત્યારે આજે એનો છેલ્લો દિવસ બની શકે. પચીસ તારીખથી મિત્રો જે સિસ્ટમ ગુજરાત રાજ્ય પર તબાહી મચાવી રહી છે તે આજે બે તારીખે છેલ્લો દિવસ ધરાવશે ગુજરાત ઉપર અને આવતીકાલથી આ સિસ્ટમ એકદમ નબળી પડીને જતી રહેવાની છે. પરંતુ જાય તે પહેલા આજે આખા ગુજરાતની અંદર તબાહી મચાવવાના એંધાણ જે છે તે દેખાઈ રહ્યા છે અને સિસ્ટમે મિત્રો હવે એક નવો વળાંક ધારણ કર્યો છે, જેથી ગુજરાત રાજ્ય પર તેનું રુદ્ર સ્વરૂપ જોવા મળશે અને આજે ગુજરાતના દરિયાકાંઠેથી ભારે પવનો ફૂંકાશે અને અતિ ભારે વરસાદની તીવ્રતાવાળા મિત્રો જે છે તે મિત્રો ખાસ કરીને પવનો ફૂંકાશે, જેથી આંધી અને તોફાન જેવો માહોલ ગુજરાત રાજ્ય પર પસાર થવાનો છે. તો તમામ ગુજરાતવાસીઓ આની તૈયારીમાં રહેજો, કારણ કે આજથી જે છે તે મિત્રો હવે આ સિસ્ટમનો અંત આવી જવાનો છે. પરંતુ આજે આખો દિવસ, આજે બે તારીખ અને રજાનો દિવસ રવિવાર, ત્યાં આજે વહેલી સવારે પાંચ વાગ્યાનો જે વરસાદ શરૂ થયો છે ત્યાં આજે આખો દિવસ ચાલવાનો છે. મોડી રાતના બારથી એક વાગ્યા સુધી આજે ગુજરાત રાજ્યમાં હવે છેલ્લો દિવસ છે, તો સિસ્ટમ તબાહી મચાવશે અને ત્યાર પછી આજથી આ સિસ્ટમ આગળ વધીને રાજસ્થાન તરફ પ્રમાણ કરશે. પરંતુ આવતીકાલ અને છ તારીખ સુધી પણ મિત્રો હજુ છૂટાછવાયા વરસાદની આગાહી છે. જોકે મિત્રો છ તારીખ સુધી એકાદ બે ઇંચના છૂટાછવાયા વરસાદો શરૂ રહેશે. સાત સાત આઠ આઠ અને નવ નવ દિવસના વરસાદો મિત્રો જે છેલ્લા દસ દિવસમાં ગુજરાતમાં પડ્યા તેનો આજે છેલ્લો તારીખ છેલ્લો દિવસ બે તારીખ રવિવાર. આજે ક્યાં ક્યાં મિત્રો કેવી હાલત જોવા મળશે, ક્યાં કેવું વાતાવરણ જોવા મળશે તેના વિશે આજના વિડીયોની અંદર આપણે વિસ્તારથી વાત કરવાની છે. સાથે જેટલા પણ પોઈન્ટ સામે આવી રહ્યા છે તેના વિશે વાત કરીશું અને ગુજરાત નજીક જે વાવાઝોડું પણ મિત્રો બનવાનું હતું, જે મોન્થા વાવાઝોડું આવ્યું હતું તે ક્યાં પહોંચ્યું છે, અત્યારે હાલ તેની કેવી પરિસ્થિતિ છે એ પણ જાણીશું અને લાઈવ સિસ્ટમ વિશે પણ વાત કરવાની છે. તો ચાલો મિત્રો ટાઈમ બગાડ્યા વગર હવે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા હું તમને ગુજરાત રાજ્યનું અત્યારનું હાલનું હવામાન દેખાડું કે જેનાથી તમને ખ્યાલ આવે. તો મિત્રો ગુજરાત રાજ્ય પર અત્યારે જુઓ તો ગુજરાત અને આસપાસના વિસ્તારોમાં આ રીતનો મિત્રો છે આ ઓફ ટ્રેક લંબાઈ રહ્યો છે, ત્યાં આગળ જઈને સિસ્ટમ જે છે તે કનેક્ટ થઈ રહી છે, જેથી ગુજરાત રાજ્યના પટ્ટાની અંદર હજુ પણ આજે સિસ્ટમ એક્ટિવ દેખાઈ રહી છે. જોઈ લો તો મિત્રો વાદળો જે છે તે અહીંયા તમને લાઈવ દેખાઈ જશે. મિત્રો જોઈ લો આ જે વ્હાઇટ કલરનો મિત્રો ભાગ છે આ સર્કલની અંદર આપણું ગુજરાત આવેલું છે અને અહીંયા મિત્રો જે તમે આ વ્હાઇટ વ્હાઇટ સફેદ સફેદ જે ભાગો જોઈ રહ્યા છો અહીંયા જોઈ લો મિત્રો આ જે છે તે મિત્રો સિસ્ટમનો ઘેરાવો છે અને એ સિસ્ટમ તમે જોશો તો હવે આ અરબ સાગરથી સીધે સીધી ગુજરાત રાજ્ય ઉપર હવે આજે ઉપર આવી જવાની છે, જેથી ગુજરાત ઉપરથી આજે આ સિસ્ટમ પસાર થઈને રાજસ્થાન તરફથી જ્યારે પસાર થશે તો મિત્રો જેવી ગુજરાત ઉપરથી આ સિસ્ટમ આ રીતની નીકળશે ત્યારે જ્યાં જ્યાં સિસ્ટમ પહોંચશે ત્યાં ત્યાં અતિ ભારે મેઘ તાંડવ અને રુદ્ર સ્વરૂપ સાથેના વરસાદો શરૂ થશે. તો આજે ગાજવીજ સાથે અને કડાકા ભડાકા સાથેના વરસાદોને લઈને સૌથી મોટી વોર્નિંગ આપી દેવામાં આવી છે, કારણ કે ગુજરાત રાજ્ય પરથી અરબ સાગરની સિસ્ટમ ભારે તીવ્રતા દર્શાવીને પસાર થવાની છે. તો આજથી જે છે તે મિત્રો ગુજરાત રાજ્યનું હાલનું હવામાન જોઈએ તો આજે વહેલી સવારથી મોડી રાત સુધી ભારેથી અતિભારે તોફાની વરસાદો રહેવાના છે. કયા ગામમાં કેટલો વરસાદ રહેશે એ તો હું તમને એકો એક ગામનું નામ લઈને આ વિડીયોમાં અંત સુધીમાં માહિતી આપવાનો છું. તેના માટે વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને આ વિડીયોને હજુ સુધી જો તમે લાઇક ના કર્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો ચાલો મિત્રો વાત કરીએ તો હવે ખાસ કરીને મિત્રો જે સિસ્ટમનું લાઈવ લોકેશન તો મેં તમને સમજાવ્યું, પરંતુ આવતીકાલથી જે છે ત્યાં વરસાદી સિસ્ટમ ધીમી પડી જશે, કારણ કે ગુજરાતથી દૂર જતી રહેશે. ત્યાર પછી ત્રણ, ચાર, પાંચ અને છ તારીખ આ છ ચાર દિવસ જે છે તે ગુજરાતમાં છૂટા છવાયા ઝાપટા શરૂ રહેશે અને ત્યાર પછી જઈને ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાય થશે છ તારીખે અને ફરી એકવાર શિયાળો જે છે તે ગુજરાતમાં પીક પકડશે. જોકે મિત્રો અંબાલાલે તો પંદર તારીખ સુધીની આગાહી આપી છે, તો અંબાલાલ શું જણાવી રહ્યા છે પણ આ વિડીયોની અંદર આગળ આપણે વાત કરીએ. પરંતુ મિત્રો મેં તમને અત્યારે લાઈવ સિસ્ટમ જણાવી દીધી. ત્યાર પછી મિત્રો કેટલાક ફોટા અને જે કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે તેના વિશે વાત કરીએ, કેટલાક નકશાઓ સામે આવી રહ્યા છે તેના વિશે વાત કરીએ. તો સૌથી પહેલા મિત્રો આ ફોટો જુઓ, આ ફોટો સામે આવી રહ્યો છે પોરબંદરમાંથી કે જ્યાં ખેડૂત ખેડૂતોને ખેતરમાં જુઓ તો મિત્રો હજુ પણ પાણી ઉતર્યા નથી, ખેતરો બેટમાં ફેરવાયા છે, આ તળાવ બની ગયા છે ખેડૂતો ખેતરો. ત્યારે મિત્રો ખેડૂતોને ભારે નુકસાન થયું છે, કારણ કે અહીંયા તમે લાઈવ જોઈ શકો કે આજે મગફળીના પાથરા છે તે મિત્રો પાણીમાં અત્યારે ગરકાવ થયેલા જોવા મળ્યા, તો લાખો રૂપિયાનું નુકસાન ગયું છે. આ તો હું તમને માત્ર ને માત્ર એક ખેતરના ફોટો દેખાડી રહ્યો છું, પરંતુ આવા ગુજરાતમાં લાખો અને હજારો ખેડૂતોના ખેતરો જે છે તે બરબાદ થયા હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. ગઈકાલે પણ મિત્રો સારો એવો વરસાદ પડ્યો. ગઈકાલે એક તારીખ હતી, એક નવેમ્બરનો દિવસ હતો, ત્યારે ગુજરાતમાં ગઈકાલે પણ જુઓ તો અમરેલીની અંદર ટોટલ સાડા આઠ ઇંચ વરસાદ પડ્યો, જેમાં અમરેલીના રાજુલામાં સાડા ત્રણ ઇંચ, અમરેલીના જાફરાબાદમાં બે ઇંચ અને ખાંભાની અંદર ત્રણ ઇંચ વરસાદ રહ્યો. તેની સાથે ભાવનગરના તળાજામાં અઢી ઇંચ અને મહુવાની અંદર બે ઇંચનો વરસાદ પડતા સૌરાષ્ટ્ર પાણીમાં તરબોળ થયેલું જોવા મળ્યું હતું. ત્યારે વાત કરીએ તો મિત્રો ગઈકાલનું રાત્રિનું જે છે તે મિત્રો નાવકાસ્ટ અનુસાર હવામાન ખાતાએ એલર્ટ આપી દીધું છે. તમે લાઈવ જોઈ શકો મિત્રો ગુજરાતના જે છે તે નર્મદા, તાપી અને ડાંગ લાગુના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ છે અને સૌરાષ્ટ્રની અંદર જોઈ લો તો મિત્રો જામનગર, દ્વારકા અને પોરબંદરની અંદર જે છે તે ઓરેન્જ એલર્ટ લાગુ કરેલ છે. તો આ ભાગોની અંદર બે થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો જે છે તે મિત્રો વિધિગત રીતે પડતા અને નોંધાતા પણ જોવા મળી શકે. જ્યારે બીજા બધા જ ભાગોની અંદર યલો એલર્ટ છે, જેમ કે આખું મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડના પટ્ટા, ભરૂચના પટ્ટા, તેની સાથે સૌરાષ્ટ્રની અંદર જોઈ લો પણ મિત્રો અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ બધા જ ભાગોની અંદર યલો એલર્ટ લાગુ કરી દેવામાં આવ્યું છે. ત્યારે મિત્રો વાત કરીએ તો અંબાલાલ પટેલે આગામી દિવસોને લઈને પણ સૌથી ખતરનાક આગાહીઓ આપી છે, તેના વિશે પણ વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર મિત્રો જણાવ્યું છે કે બે નવેમ્બર સુધી આ સિસ્ટમ એક્ટિવેટ રહેવાની છે. બે તારીખ પછી આ સિસ્ટમ નબળી પડશે, પરંતુ છતાં પણ ત્રણ દિવસ વિરામ પછી પાંચ નવેમ્બરથી બીજી સિસ્ટમ સક્રિય થશે અને સાત નવેમ્બર આસપાસ બંગાળની ખાડીમાં ફરી લો પ્રેશર બનશે. એટલે કે મિત્રો ગુજરાત રાજ્યની અંદર ભર શિયાળે પણ ચોમાસાની જેવો માહોલ ફરીવાર જામશે.
છ નવેમ્બરે છ તારીખે વળી પાછી નવી સિસ્ટમ બંગાળની ખાડીમાં બને તેવી આગાહી અંબાલાલે વ્યક્ત કરી છે. તેની સાથે આવનારી અઢાર તારીખથી અઢાર નવેમ્બરથી પંદર ડિસેમ્બર સુધીમાં વાવાઝોડા સાથે ભારે વરસાદનું સંકટ હોવાની ચેતવણી જે છે તે અંબાલાલ પટેલ જેવા હવામાન નિષ્ણાંતોએ આપી છે. એટલે કે ટૂંકમાં અંબાલાલે આગામી એક મહિના સુધીની આગાહી આપતા જણાવ્યું છે કે ગુજરાતમાં લગાતાર ખતરો જે છે તે બનેલો રહેશે અને પંદર ડિસેમ્બર સુધી એટલે કે આગામી દોઢ મહિના સુધી વાવાઝોડા સાથેના વરસાદો ગુજરાત રાજ્યમાં અવારનવાર શરૂ રહેશે. તેની સાથે મિત્રો અંબાલાલે ઠંડીને લઈને પણ તારીખો આપી દીધી છે. અંબાલાલે જણાવ્યું કે બાવીસ ડિસેમ્બરથી જે છે તે ગુજરાતમાં કડકડતી ઠંડી પડવાની શરૂઆત જે છે તે મિત્રો થવાની છે. તો મિત્રો આ તો થઈ ગઈ માહિતી બધી આગાહીઓને લઈને. ત્યાર પછી હવે હું તમને વરસાદ વિશેની માહિતી આપું કે ગુજરાત રાજ્યમાં આગામી દિવસોની અંદર હવે ક્યાં કેટલો વરસાદ પડવા જઈ રહ્યો છે. ત્યારે જે સૌથી મોટા સમાચારો સામે આવી રહ્યા છે તે જાણવા સૌથી જરૂરી મિત્રો રહેવાના છે. તો ક્યાં કેવી હાલત છે, ક્યાં કેવો વરસાદ છે તે જાણવું સૌથી ભારે અને સૌથી જરૂરી. તો ચાલો મિત્રો ફટાફટ એક પછી એક બધા વિસ્તારો વિશે વાત કરીએ. સૌથી પહેલા મિત્રો હું તમને લાઈવ સિસ્ટમ દેખાડું કે લાઈવ અત્યારે હાલ સિસ્ટમ કેવી દેખાઈ રહી છે, વાદળોને લઈને પણ કેવો ઘેરાવો બનાવી રહ્યો છે તેના વિશે વાત કરીએ. તો જોઈ લો મિત્રો અત્યારે હાલ આ ગુજરાત રાજ્યનો આ નકશો છે અને ગુજરાત રાજ્યના નકશાની અંદર તમને અહીંયા લાઈવ દેખાડીએ તો ગુજરાતના નકશાની અંદર હજુ પણ નાની નાની જે છે તે સિસ્ટમો અહીંયા સક્રિય છે. તમે જોઈ શકો કે અહીંયા સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતથી દક્ષિણ ગુજરાતના ભાગોમાં હજુ પણ વાદળો ઘેરાઈ રહ્યા છે. અહીંયા પણ મિત્રો તમે લાઈવ જોઈ શકો, જોઈ લો તો ગુજરાત ઉપરથી હજુ પણ વાદળો છે તે પસાર થશે, જેથી હજુ આગામી બે દિવસ છ તારીખ સુધી પણ મિત્રો વરસાદો જે છે તે ભૂક્કા બોલાવતા ગુજરાતમાં જોવા મળી શકે. તો ચાલો મિત્રો વરસાદ વિશે ફટાફટ માહિતી મેળવીએ. જીએફએસ વેધર મોડલ અને આઇકોન વેધર મોડલ અનુસાર પણ ઘણી બધી આગાહીઓ અને ઘણી બધી માહિતીઓ જે છે તે સામે આવી રહી છે. ત્યારે જે સૌથી ખતરનાક આગાહી છે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને લઈને તેના વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાતથી લઈને મધ્ય ગુજરાત ઉપર એક ભારેથી અતિ ભારે કાળા ડિબાંગ વાદળો દેખાઈ રહ્યા છે, જેથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતનો ભાગ પાણીમાં તરબોળ થશે. આજની મિત્રો વાત કરીએ તો આજે બે તારીખ વહેલી સવારથી બપોર પછી અને મોડી રાત સુધી ક્યાં કેટલો વરસાદ પડશે તેની વાત કરીએ તો સૌથી પહેલા હું તમને ઉત્તર ગુજરાતની માહિતી આપીશ. તો આ જોઈ લો મિત્રો આખો ઉત્તર ગુજરાતનો આ પટ્ટો છે અને ઉત્તર ગુજરાતના પટ્ટાની અંદર વિસ્તારો વિશે વાત કરીએ કયા કયા ભાગોમાં આજે વરસાદ આવશે તેની વાત કરીએ તો મિત્રો પાટણ જિલ્લાને છોડીને બાકીના બધા જ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે, જેમાં પાલનપુરથી માંડીને ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણાના વિસ્તારોથી લઈને ધાનેરા પંથક, અંબાજીના વિસ્તારોથી લઈને સાબરકાંઠા, ડુંગરપુર, પ્રાંતિજ, મોડાસા, બાયડ અને અરવલ્લી લાગુના પણ આ બધા જ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે કડાકા ભડાકા સાથેના વરસાદો ભૂક્કા બોલાવશે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ તો આખો આ મધ્ય ગુજરાતનો પટ્ટો છે અને મધ્ય ગુજરાતના પટ્ટામાં પણ તમે લાઈવ જોઈ શકો તો અમદાવાદથી લઈને ગાંધીનગર, નીચે આવીએ તો નડિયાદ, આણંદ, ગોધરા, દાહોદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરથી લઈને મિત્રો જે મહીસાગર, અરવલ્લીના વિસ્તારો છે તો આ બધા જ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો ખાસ કરીને આવનારી ચોવીસથી અડતાલીસ કલાકની અંદર ગુજરાત રાજ્યમાં કડાકા ભડાકા સાથેના વરસાદો તૂટી પડશે. દક્ષિણ ગુજરાત વિશે પણ ફટાફટ વાત કરીએ તો જીએફએસ વેધર મોડલ અને ઈસીએમએફડબલ્યુ વેધર મોડલ અનુસાર ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, નવસારી, વલસાડ, આહવા, ડાંગ, ભરૂચ, નર્મદા, તાપી અને રાજપીપળા લાગુના જે આ વિસ્તારો છે અહીંયા છૂટા છવાયા ઝાપટાઓ એકાદ બે ઇંચના વરસાદો જે છે તે મિત્રો હજુ આજે પણ તમને જોવા મળી શકે. ત્યાર પછી મિત્રો હવે છેલ્લે સૌરાષ્ટ્ર ઉપર ફટાફટ વાત કરીએ. સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓમાં પણ આજે જોઈ લો મિત્રો ભારે વરસાદની આગાહી છે, પરંતુ સૌરાષ્ટ્રમાં ભાવનગર, જુનાગઢ, અમરેલી અને ગીર સોમનાથમાં વધારે વરસાદની સિસ્ટમો નથી, જેથી અહીંયા એકાદ બે ઇંચના છૂટા છવાયા ઝાપટાઓ પડતા જોવા મળી શકે. પરંતુ ઉપરના જે જિલ્લાઓ છે ત્યાં વધારે ભારે વરસાદની આગાહી છે, જેમ કે બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દ્વારકા અને પોરબંદર. આ જેટલા મિત્રો જિલ્લાઓ છે સૌરાષ્ટ્રના, જેમ કે ગણી લઈએ તો મિત્રો પહેલો જિલ્લો, બીજો, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને ટોટલ આઠ જિલ્લાઓ છે મિત્રો. આઠે આઠ જિલ્લાની અંદર સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદો જે છે તે ભૂક્કા બોલાવતા જોવા મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો કચ્છની વાત કરીએ તો કચ્છમાં પણ છૂટાછવાયા વરસાદો ભચાઉ, ભુજ, નલિયા અને ખાવડા લાગુના વિસ્તારોમાં પડશે વરસાદ. મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે જે છે તે આખો વિડીયો મેં તમને જે સમજાવ્યું તે હું તમને એક મિનિટમાં જો સરળતાથી સમજાવું કે જેનાથી તમને ખ્યાલ આવી જાય સરળતાથી, તો મિત્રો એવું થવાનું છે કે ગુજરાત રાજ્યની અંદર હવે જે આ નવેમ્બર મહિનો શરૂ થયો છે એમાં આજની બે તારીખ અલગ કાઢીએ અને આવનારી ત્રણ, ચાર, પાંચ અને છ તારીખ અલગ કાઢીએ. તો મિત્રો આજે બે તારીખ છે, હજુ સિસ્ટમ આજે ગુજરાત ઉપરથી પસાર થશે, જેથી આજે ભારેથી અતિભારે વરસાદો પડી શકે, પરંતુ ત્રણ, ચાર, પાંચ અને છ તારીખ કોઈ મોટા વરસાદની આગાહી નથી. એક બે ઇંચના છૂટા છવાયા ઝાપટા જોવા મળી શકે, બાકી કોઈ મોટા વરસાદો જે છે તે ત્રણ, ચાર, પાંચ, છ તારીખ દરમિયાન કોઈ જોવા મળવાના નથી. મિત્રો હાલ આજના તમામ હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે. વાત કરીએ શિયાળાને લઈને તો મિત્રો શિયાળો જે છે તે પાંચથી છ તારીખે જેવો આ વરસાદ વિરામ લેશે, એટલે ત્યાર પછી કડકડતી ઠંડી પડવાની શરૂઆત થઈ જશે. પરંતુ અંબાલાલે કહ્યું છે કે બાવીસ ડિસેમ્બરથી આ ઠંડી વધશે. જો મિત્રો એના વિશે પણ આપણે આવનારા દિવસોમાં ચોક્કસ વિડીયો બનાવતા રહીશું. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. ગુજરાતમાં હજુ પણ વરસાદીય વાતાવરણ છે. અંબાલાલે તો વાવાઝોડા સાથેના વરસાદની પણ આગાહી કરી છે આવનારા આ મહિનાની અંદર, એના વિશે પણ આપણે ડેઇલી વિડીયો બનાવતા રહીશું. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, સાથે જ તમારા કયા ગામનું, તમારું ગામનું નામ શું છે અને તમારા ગામમાં અત્યારે હાલ કેવું વાતાવરણ છે એ પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. ફરી એકવાર આવતીકાલે મળીશું, ત્યાં સુધી દરેક મિત્રો રજા આપશે. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.